સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આ વખતની જે પરેડ છે ખૂબ અદ્ભુત રહેશે. અદ્ભુત આ પરેડ છે એટલા માટે કારણ કે આ વખતે દેશની અલગ અલગ પોલીસ અને ફોર્સ દ્વારા રાષ્ટ્રીય એકતા પરેડ થનાર છે. હાલમાં તેનું રિહર્સલ ચાલી રહ્યું છે. તમે જોઈ શકો છો કે સીઆરપીએફ, આઈટીબીપી તેમજ અલગ અલગ રાજ્યની પોલીસ આ વખતની પરેડ કરશે અને આ પરેડનું ખાસ આકર્ષણ એ છે કે દરેક પરેડની જે આગેવાની છે મહિલાઓ કરશે. તમે તસવીરમાં જોઈ શકો છો કે આ મહિલા પોલીસ અધિકારી છે એ પરેડની આગેવાનીમાં તેમના આગેવાનીમાં પરેડ જઈ રહી છે. પરેડની અંદર અલગ અલગ રાજ્યની પોલીસ છે, અલગ અલગ ફોર્સના જવાનો પણ છે અને આ પરેડની વિશેષતા એ છે કે આ પરેડની અંદર આ વખતે દરેક જે પરેડ છે તેની આગેવાની મહિલાઓ કરશે. તમે gujarat Tak પર આજે એક્સક્લુઝિવ દર્શાવી રહ્યા છો કે રાષ્ટ્રીય એકતા પરેડ ચાલે છે, તો તમે જોઈ શકો છો કે એક અલગ જ નજારો જોવા મળશે આ વખતે, કારણ કે આ ત્રિપુરા પોલીસ છે એ પોલીસ પરેડ કરી રહી છે, જેમાં આગેવાની મહિલા પોલીસ અધિકારી કરી રહ્યા છે. એટલે આ વખતની પરેડ ખૂબ જ અદ્ભુત છે અને સુંદર છે. અને આ વખતે જે પરેડ છે તેમાં મહિલાઓની જે આગેવાની છે તેને લઈને વાત કરીશું કે એમનું શું કહેવું છે. તો આ મહિલા અધિકારીઓ છે, એમની સાથે આપણે વાત કરીશું. આપ કહાં સે હૈ? આપ
छत्तीसगढ़।
आप अगुवाई कर रहे हैं, परेड की अगुवाई आप कर रहे हैं, क्या कहेंगे?
इस बार यहाँ पर नारी शक्ति का प्रदर्शन किया जा रहा है। जो ऑपरेशन सिंदूर चलाया गया उसको सम्मान देने के लिए सिर्फ महिला अधिकारियों को यहाँ पर बुलाया गया है परेड के लिए। और यह हमारे लिए बहुत गर्व की बात है कि इसमें हम सम्मिलित हो पाए।
खास तौर के ये परेड की अगुवाई हर महिला कर रही है, तो इसके बारे में क्या कहेंगे, कितने उत्साही हैं आप यहाँ के आके?
हम यहाँ पर आके बहुत ज्यादा उत्साहित हैं। हमें हमारे लिए बहुत गर्व की बात है कि हम महिला कमांडर को यहाँ पर आके इतने बड़े ट्रूप को एक सौ चौवालीस की बॉक्स चल रही है हर एक स्टेट के कंटिजेंट में, उसको लीड करने का मौका मिल रहा है।
આપણે જોયું કે એ રીતે મહિલાઓ છે એ આગેવાની કરશે. આજે એનસીસી ના જે સ્ટુડન્ટ છે તેઓ આગેવાની કરી રહ્યા છે. અન્ય અધિકારી છે એમની સાથે વાત કરીશું. બતાવીએ મધુરી, આપ કહાં સે?
मैडम से ले लो। मैंने बहुत क्या सवाल क्या है?
आपका अनुभव कैसा परेड के अंदर आप अगुवाई कर रहे हैं?
बहुत अच्छा लग रहा है। पहली बार हमें ये मौका मिला है। हम सारे के सारे महिला कमांडर्स हैं, अ, सब लोग बढ़िया कर रहे हैं और अ, बस।
તમે જોયું કે આ રીતે મહિલાઓ આ રીતે પરેડમાં ભાગ લીધી છે ને આગેવાનીમાં પરેડ થઈ રહી છે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, Narmada.